સુરતના પાંડેસરા વિસ્તારમાંથી માનવતા શર્મસાર કરતી ઘટના સામે આવી છે. એક નરાધમ યુવકે બાર વર્ષના માસૂમ બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હોવાની ઘટના બની છે. બાર વર્ષનો માસૂમ બાળક ધૂળેટીના દિવસે બપોરના સમયે સોસાયટીમાં રમતો હતો, ત્યારે નરાધમ યુવકે બાળકને સાયકલ ફેરવવાની લાલચ આપી પોતાની મોપેડ ઉપર બેસાડી નજીકમાં આવેલા ખંડેર મકાનમાં લઈ ગયો હતો, જ્યાં નરાધમે બાળકને કાતર જેવું હથિયાર બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી અશ્લીલ કૃત્ય કરાવ્યા બાદ તેની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. બનાવ અંગેની કોઈને વાત કરશે તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. બનાવની જાણ બાળકના પિતાને થતાં પિતાએ નરાધમ વિરુદ્ધ પાંડેસરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે પિતાની ફરિયાદને આધારે નરાધમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના પાંડેસરા વિસ્તારમાંથી હિચકારી ઘટના સામે આવી છે. બાર વર્ષના બાળકને નરાધમે પોતાની હવસનો શિકાર બનાવ્યો છે. પાંડેસરા એલઆઈસી આવાસ વિસ્તારમાં રહેતો ધોરણ સાતમાં અભ્યાસ કરતો બાર વર્ષને અગિયાર માસનો દીકરો ધૂળેટીના દિવસે ઘર નજીક બપોરના ચારે વાગ્યાના અરસામાં રંગોથી ધૂળેટી રમી રહ્યો હતો. દરમિયાન આ બાળક પાસે નરાધમ અમિત પાંડે નામનો એક યુવક મોપેડ લઈને તેની પાસે આવ્યો હતો. બાળકને સાયકલ ફેરવવાની લાલચ આપીને પોતાની મોપેડ પર બેસી જવા માટે કહ્યું હતું. જો કે શરૂઆતમાં બાળકે ગાડી પર બેસવાની ના પાડતા નરાધમ યુવક બાળકની પાછળ પાછળ સોસાયટીમાં આવી ગયો હતો. ચલ મેરી ગાડી પે બેઠ જા, થોડી દેર મેં વાપસ આતે હૈ તેમ કહી મોપેડ ઉપર બેસાડી નજીકમાં આવેલ પંચવટી સોસાયટીના એક ખંડેર મકાનમાં લઈ ગયો હતો. નરાધમ યુવકે બાળકને સાયકલ ફેરવવાની લાલચ આપી ખંડેર મકાનમાં લઈ ગયા બાદ મકાનનો દરવાજો અંદરથી બંધ કરી દીધો હતો. બાદમાં યુવકે કાતર જેવું હથિયાર બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી બાળક પાસે બળજબરીપૂર્વક અશ્લીલ કૃત્ય કરાવ્યું હતું. ત્યારબાદ આ નરાધમે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. કિશોરને દુખાવો થતા નરાધમ અમિત પાંડેએ તેને ચિલ્લાએગા તો માર ડાલુંગા તેમ કહી છોડી મૂક્યો હતો અને જતા જતા કિસી કો બતાના મત વરના માર ડાલુંગા જેવી ધમકી આપી હતી. નરાધમ અમિતની ધમકીથી કિશોર ગભરાઈ ગયો હતો. કિશોરે ઘરે આવી સાંજે તેના પિતાને આ બાબતે આપણે આ ઘર ખાલી કરી અન્ય કોઈ જગ્યાએ રહેવા માટે જતા રહેવા કહ્યું હતું, પરંતુ જે તે સમયે તેના પિતાએ બાળકની વાત પર ધ્યાન આપ્યું ન હતું. જો કે બીજા દિવસે ફરીથી મકાન ખાલી કરવાની વાત કરતા તેના પિતાએ મકાન ખાલી કરવાનું કારણ પૂછતા બાળકે તમામ હકીકત તેના પિતાને કહેતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો. બનાવ અંગે પિતાને જાણ થતાં પિતાએ તાત્કાલિક પાંડેસરા પોલીસ મથકનો સંપર્ક સાધ્યો હતો. પોલીસે બાળક અને તેના પિતાની વાત સાંભળી નરાધમ અમિત પાંડે નામના યુવક સામે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવા અંગેનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. નરાધમને પકડવા ચક્રો કર્યા હતા. દરમિયાન પોલીસે બાળકના ઘર નજીક જ ફરી રહેલા નરાધમ અમિત પાંડેને ઝડપી પાડી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બનાવ અંગે એસીપી ઝેડ આર દેસાઈએ જણાવ્યું હતું કે બાળકને સાયકલ ફેરવવાની લાલચ આપી આરોપી અમિત પાંડેએ અવાવરૂ જગ્યાએ આવેલા ખંડેર મકાનમાં લઈ જઈ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. બાળકના પિતાની ફરિયાદને આધારે પોલીસે બાળક સાથે દુષ્કૃત્ય કરનાર આરોપીને ઝડપી પાડ્યો છે. તેની પૂછપરછ કરતા જાણવા મળ્યું છે કે આરોપી બેકાર છે, કોઈ જ કામ ધંધો કરતો નથી. બાળકને કાતર જેવું હથિયાર બતાવી ડરાવી ધમકાવી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું છે.
ગઈકાલે પાંડેસરા પોલીસ સ્ટેશનની હદમાં એક બનાવ બનેલો છે, જ્યાં પાંડેસરા હાઉસિંગ સોસાયટીમાં પાંડેસરા હાઉસિંગ પોલીસ ચોકીની બાજુમાં કોમ્યુનિટી હોલ આવેલો છે. તે હોલની બાજુમાં એક અવાવરું જગ્યા હતી, જ્યાં આરોપી અમિત કમલેશ અમિત કૈલાસ પાંડે નામનો ઈસમ એક બાર વર્ષના દીકરાને પોતાના મોપેડ પર બેસાડી સાયકલ ચલાવવાની લાલચે લઈ ગયેલ હતો અને ત્યાં તેની સાથે અવાવરું જગ્યા પર જઈ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરેલ હતું. જેની જાણ છોકરાના પિતાને થતાં તેણે પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે આવી ફરિયાદ રજીસ્ટર કરાવેલ અને આ ફરિયાદ આધારે પાંડેસરા પોલીસ સ્ટેશને તપાસ શરૂ કરે, જે આધારે આરોપીને પકડેલ છે અને આ બાબતે આગળની દિશામાં પોસાઈ શ્રી કે જે વસાવાનાઓ તપાસ ચલાવી રહેલ છે. જી, આરોપી પોતે પોતાનો કોઈ ચોક્કસ વ્યવસાય કે ધંધો કે એજ્યુકેશન નથી કરતો, પરંતુ ફરતો ફરે છે તેવું પોતે અત્યારે હાલ જણાવે છે. અને બાળક પોતે સાયકલ ચલાવવાની લાલચ હોય અથવા સાયકલ ચલાવવા આપવાનો હોય તેવી લાલચ આપીને પોતાના મોપેડ પર બેસાડીને બાળકને અવાવરું જગ્યાએ લઈ જઈને તેને બદકર્મ આચરેલ છે.
એટલે કે કાતર જેવું હથિયાર બી બતાવવામાં આવ્યું, જાનથી મારી ધમકી આપવામાં.
જી, પોતાને અવાવરું જગ્યાએ લઈ જઈ અને નાના બાળકને કાતર જેવા હથિયારથી ડરાવી ધમકાવીને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરેલ છે.
Bureau report, L K Star News, Surat.